એક મિનિટ વિદ્યાર્થી મિત્રો, સ્કીપ ન કરીને નખે જોતા. આજે જુઓ, તમને ખબર પડશે કે આ ચેનલ પર આ સર કેટલી મહેનત કરી રહ્યા છે તમારા માટે. તમને ખબર પડશે ગણિતની દુનિયા કેટલી સરળ છે, કેટલી ભારે નથી. લોકોએ એને ભારે બનાવી દીધી છે. આજે તમને એક નમૂનો બતાવું ખાલી, પછી ચેનલ પર સબસ્ક્રાઈબ કરવાનું કે પછી લાઈક કરવાનું કે કોમેન્ટ કરવાનું તમે વિચારજો. આજે મેં એમ નહીં કહીશ કે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, તમે જુઓ, તમને શેર કરવાનું મન થાય તો કરજો. કારણ ગણિતની દુનિયામાં 10મા ધોરણ, 11મું ધોરણ, 12મું ધોરણ લોકો ગભરાય તો પહેલાં પહેલો શામાં ગભરાય? ત્રિકોણમિતિ. ખાલી એક સિમ્પલ ઝલક આપું આજે તમને, ગણિત કેટલું સરળ છે. ધારો કે વેલ્યુ કોષ્ટક, મૂલ્ય કોષ્ટક આપણે કહીએ તો ખાલી હાથનો પંજો તમારી સામે રાખો અને દરેકને ખૂણા નામ આપી દો. ઉપરનો અંગૂઠો દેખાય 90, પછી 60, પછી 45, પછી 30 અને આ 0. અને તમારે ખાલી સાઇનની એક વેલ્યુ યાદ રાખવાની છે. કેટલું સરળ. સાઇનનું સૂત્ર એક મગજમાં ગોખી રાખો. સાઇન બરાબર જે ખૂણો લેવાના હોય તે અંડરરૂટ, જે આંગળી લીધી તે, અંગૂઠો લીધો તો અંગૂઠો, જે લીધો તે, જે આંગળી લીધી છે તેની નીચેની આંગળીની સંખ્યા લેવાની ખાલી, અને ભાગ્યા કેટલા કરી નાખવાના? 2. સમજો કે સાઇન 90ની વેલ્યુ લેવી છે, કેટલાની? સાઇન 90. તો સાઇન 90 છે તો તેની નીચે આંગળીની સંખ્યા કેટલી છે? 4. એટલે અંડરરૂટમાં કેટલા આવે? 4 આવે. છેદમાં કેટલા છે? 2. 4નું વર્ગમૂળ કેટલું નીકળે? 2. 2 ભાગ્યા 2 એટલે 1. કેટલું સરળ લાગ્યું વિચારો. વાલી પણ વિચાર કરતો થઈ જશે કે અમારા ટાઈમે જો આવું ટીચર મળી જાય, આવું ટીચ મળતે તો અમે કેટલા જબરજસ્ત પાવન બની જતે. ચાલો આ કંઈ તમને કહે કે બીજી વેલ્યુ આપણે જોઈએ. ચાલો ધારો કે તમે એમ વિચારો કે સાઇન, ધારો કે 60 વિચારો, 60, તો અહીંયા 60 લખો અને બરાબર અંડરરૂટ તેની નીચેની આંગળીની સંખ્યા, તો 60ની નીચે આંગળીની સંખ્યા કેટલી દેખાય? 3. તો વર્ગમૂળમાં આવશે 3 ભાગ્યા 2. 3નું વર્ગમૂળ નીકળતું નથી. કેટલું સરળ છે વિચારો. કોઈ પણ વેલ્યુ વિચારો, કોઈ પણ વેલ્યુ વિચારો. ધારો કે તમને એવું લાગે સાઇન 30, ચાલો સાઇન 30 લેવો તો 30ની નીચે આંગળીની સંખ્યા કેટલી છે? 1. એટલે વર્ગમૂળમાં આવશે 1 ભાગ્યા 2. 1નું વર્ગમૂળ 1, 1 ભાગ્યા 2. જવાબ આવી ગયો. ચેક કરી લો મૂલ્ય કોષ્ટકમાં. જબરજસ્ત મજા આવી જશે. એટલે મેં કહું ચેનલ પર રહેવો હંમેશા અને બીજાને શેર કરો. આવી રીતના કોસની વેલ્યુ પણ આવે છે, ટેનની વેલ્યુ. ત્રિકોણમિતિ એટલે રમત. લોકો 11 12 સાયન્સને ભારે સમજે છે. ગણિત ખરેખર ગણિત છે. ગણિત વગર દુનિયા નકામી, વ્યવહાર નકામો.
આવું ગણિત આપણે ચેનલ પર ભણશું અને જબરજસ્ત તમે ક્રાંતિ કરશો ગણિતની અંદર. એટલે બધા વાલી મિત્રોને કહું છું, બધા વિદ્યાર્થીને બતાવો, તમારા સગાવાલામાં બી બતાવો બધાને, અને શેર કરો આ વિડીયોને, તમને ખબર પડશે. અને દસમા વાળાને પૂછો કે ત્રિકોણમિતિ કેટલું ભારે લાગે, અને આ વીડિયો બતાવો પછી કેટલું ઇઝી લાગે તો તમે જુઓ. અને પછી આના વિશે ડિટેલમાં આપણે મે મહિનાની અંદર ફ્રી ઓફ ક્લાસ યુટ્યુબ પર કાયમ માટે આપણે ચલાવવાના છે અને તે આપણે આ વખતે જોશું. એટલે તમે સબસ્ક્રાઈબ કરવાના હોય તો કરો, કારણ કે હજુ જેટલા લોકો જોઈ છે તેમાંના 70% નથી કરતા, 30% જ સબસ્ક્રાઈબ કર્યું છે, લાઈક કર્યું છે, કોમેન્ટ કર્યું છે, ખાલી જોઈ છે. જુઓ નહીં, સબસ્ક્રાઈબ કરવામાં કોઈ પૈસો જતો નથી, લાઈક કરવામાં કોઈ પૈસો જતો નથી, ખાલી તમે મને ઉત્સાહ આપશો, મારે વીડિયો બનાવવાનો કેવો બનાવવાનો, અને એ વિચાર આવે છે. એટલે જુઓ વીડિયો અને બધાને શેર કરો. ખાલી એક નમૂનો બતાવ્યો છે. સાઇનની બધી વેલ્યુ તમે આ રીતના મેળવી લો, 90ની મેળવો, 60ની મેળવો, 45ની મેળવો, 30ની મેળવો, 0ની મેળવો, જે મેળવવું હોય તે મેળવો. ઓકે, મળીએ, બાય બાય.